હાય ગાઈસ, હવે હું ઘરે આવી ગયો છું. આ મારા કાકા દેતો હળગાવે છે.
હાય ગાઈસ, હું દેતવા હળગાઈ રહ્યો ચૂલામાં, પણ ભરકે બરી રહ્યો અંદર. આ મારો છોકરો હવે 100 મહિનાથી મજૂરી ધંધો કોઈ કરતો નથી ને દારો હાય ગાઈસ, હાય ગાઈસ. મને એટલો કંટાળી ગયો હું, ઓનો ફોન ફોડી નાખું અને ઓના ખભા તોડી નાખું.
તમે વહેલા વહેલા પથારી ફેવરો હો.
હું તારે ઉડી લાગ્યા તમે.
ચમ કોઈ દાડો નહીં ના ચમ આવી તમે દોઢું બોલ્યા નવરું બોલ્યા.
તારા હું કરું? તારા હવારે ઊંઘીને મોઢું ના જોયું હોય, દાંતા ના કર્યું હોય ને આવી જાય, હેલો ગાઈસ, મારા કાકા ચા મેલી રહ્યા છે, ભાઈ ચા પીવે છે, એવું કે હવાર હવારના પોરમાં આવી જાય ચોકથી નવરો. હું કરો તારો ખાલો કોટો, તારો સમય બગાડો છે. અને એટલો બધો તને શોખ હોય ને તો તારો કાકો મરી જાય અને શમશાને લઈ જાય, લાકડા પર ઊંઘાડે, પછી લોક બનાવજે તું, હેલો ગાઈસ, મારા કાકા મરી ગયા છે, ઈવન લાકડા પર ઊંઘાડીને ઈવન અગ્નિદાન આલું છું. એકી ઝટકા તારો વિડીયો વાયરલ થઈ જશે.
પણ એવો તો વિડીયો એવો તો વાયરલ થાય જ ના.
તને હું ના ધંધા તો એ આગ્રહ છે, તને કોમ ધંધો છે કે નહીં કોઈ?
મને એક આઈડિયા આવ્યો, એક કોમેડીનો સુપર આઈડિયા.
કોનો આઈડિયા આવ્યો? ઓ ટૂંપો ખાવાનો આવ્યો? લે ટૂંપો ખાવું, વાયરલ થઈ જશે.
ટૂંપો તો ખવાતો હશે.
તારા ધંધા આગ્રહ, કોઈ કોમ ધંધો કરવો નહીં ને.
એકદમ તો કોઈ વિડીયો વાયરલ તો ના થઈ જાય ને, ફેમસ એકદમ થઈ ગઈ.
એ પેલા ખેતરમાં જે પાવડો લે ઓકો પર તો કોક ભારે આવા લોક બનાવતી કશું તને નહીં મળે, હો રાખજે પાછું.
આજ નહીં તો કાલ પણ કોક દાડો તો હું વાયરલ થાય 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 જ.
વાયરલ થા અને મને કાયમ ને રોધા ખાના પૈસા તો આપી દે ભાઈ.
એ તો ભેગા તમારે સુખ મળશે, મને મળશે.
મજૂર ધંધો કરવો નહીં ને ઊંઘે ખાલી ઊંઘવા આવજે હોજે અને આખો દાડો હેલો ગાઈસ, હેલો ગાઈસ કરતો આવી જાય તો હેડ.
તમારો તો કાકા રોજનો તાવો જ્યો જ ના, મને હેડી જ જવા દેજો.
આઈ ગયો હવાના ફોનમાં કોકનો દાડો ખરાબ કરવા હોય, કોણ દેતવા હરકા નહીં દેતો, કોમાં ધંધા જવા નહીં દેતો ને નવરો બેઠો આવો શિકાર સોહી આવો પાક્યો ઘરમાં.
અલ્યા એ આ હું ધાર્યું ત્રણ દાડાનો ટપક ટપક થઈ રહ્યો, તને શરમ આવે છે કે નહીં? ત્રણ દાડાનો ઘરમાં ઘરમાં રાખ્યો છે અને કપાસના ફોદાઈ ઉગવા માંડ્યા, તું હું ધાર્યું છે? મને ના હોય તો
અરે ઈરભા, હું એટલા એટલા બોલ બોલ કરી રહ્યા હો.
આ જોતો ખરો, ત્રણ દાડાનો ટપક ટપક થઈ રહ્યો, ઘરમાંની બહાર ને કરવા નહીં દેતો.
અરે હું એટલો ઘેર બેહી રહ્યો હતો ને તો કહું હું ઈરભાના ઘેર જઈને જઈ સાફરામાં બેહું, પણ તમારા સાફરામાં તો ઠેકો નહીં, હું બેહું આવી.
પણ આ ત્રણ દાડાનો સાપરું હમું કરવા દે તો આના સાપરું હમું થાય કે?
પણ તમે અત્યાર સુધી શું કર્યું ખબર તો પડે કે 12 મહિના ચોમાસું ચાલે હે.
12 મહિના ચોય જોયું તું, પણ આ તો 19 સાલ જેવું થયું.
તમારા અઠવાડિયા 15 દાડા મોડી અગાઈ આલ દે. અંબાલાલ પટેલ નહીં કહેતા કે આ તારી તમને ખબર નથી કે ચેતી રહું પણ આવતો તાણે.
પણ આપણને તો હું ખબર ગાબજી, ખરેખર આ તો અડધી રાતી ટપકી પર કને ખબર?
તમ ના ખબર હોય
તો પછી
અલ્યા, હની વાતોની મીટિંગ ચાલે છે ભાઈ.
અલ્યા ભાઈ, આ મેઘરાજાની વાતો કરીએ છીએ તે ટપકી જ પર અચાનક તે કશું કોમ જ થતું નહીં ને.
હા.
લસણ થોડો હારો કરો તો આ ના કમાવાથી વરસાદ ના થાય. આપણા લસણે આ જોજો બધું કેટલું બગડે છે.
ગાબજી, આપણે હું કરમ ખોટો કરે ત્યારે આપણને આવું કે
હા, એ પણ ઈવન તો ખબર નહીં પડતી હોય. આપો કોઈ કોઈના દુશ્મન નહીં કોઈ આપણે.
કોઈ દુશ્મન છીએ અમે?
એ તારું નામ નહીં લીધી ભાઈ, હું બધોની વાત કરું છું.
તો પછી આ
બધું ધરતી પર કેટલું પાપ વધી ગયું હા તમારે જેવું.
એ પાપ બીજા વધ્યો પણ તને બધું મારા પર ઉગા નાખે.
એક તો ત્રણ દાડા અડધાથી ઉડી લાગી ગયા અને પાછા આ ઉડી લાગે હે.
આ વધારાને ટપકી પડે ને આવી ગયા લોલુડું લૂંટવા.
ભાઈ માપમાં રહ, માપમાં રહ.
અરે તું સોનો મોનો માપમાં રાખ ને, ક્યાં ઉડાબાની આવે તારે?
અરે હું બધોની વાતો કરું છું, કોઈ એટલાની વાત તારી નહીં કરતો ભાઈ.
એ સોનો મોનો આવ્યો તો ઉભો રહો હોય કણિયો.
તમારા હંગા તો તવો જ ના કરાય, તમે તો બધા જેલા જ છો.
રસ્તો ચીન બાજુ તમારો?
અરે રસ્તો તો વૈથને તો વૈથને જ જવું કતાન.
અમાર કાલથી આટલે તો પેલા થઈને નીકળજો કે અમારો કોઈ અવાજ જ ના આવે તમારો હોય.
રસ્તાનો હક છે, જો તે બોલતા નહીં ખબર છે ને.
હજી કહું મોની જો, સાચી વાત કરું, હજી મોની જો.
બાર ગામનો બારવટીયો છું,
એ બારવટીયો તમારા ગોમનો હશે, મારા ગોમનો નહીં.
અરે
ધૂળ ચટાડતા વાર નહીં કરું.
પણ આ ધૂળ તો મો ચાણી ચાણી લઈ લે તો હને ધૂળ બતારે તું મને.
એટલે કાકા એમાં જવા દે સીધા સીધા ઘેર ઈવાનામાં.
પણ નહીં કીધું.
ઓલા ગાજીભાઈ કયો નકર જો બાર ગામનો બારવટીયો જાગી ગયો ને તો ભમતો ભૂઈ નહીં પડે.
અરે બાર હેડતી વખત પગલો ગણતા નહીં કે બાર ગોમનો હું બારવટીયો.
એ પણ બારવટે છે ઘરનો, પણ તમારે શું થાય? પણ
પણ બીજી બીજી વાતો કર, હું કરમ ખોટો કર્યો આપણે?
એ તો કરમ કરે છે કે નહીં કરે, ઉપર વાળો તો જોઈ રહ્યો કે.
કોઈ ઉપરથી ચિંતા લઈને ફરું, ખેતરમાં કપાવાના ફોદા લબડી પડ્યા ઓમ.
અરે
તમારા વાદે કોણ તવો કરે? હેડો ને આમાં જવા દો મને વતી.
ન્યા દે.
એક બાજુ તમાકુ વાઈ તે તમાકુમાં એક બાજુ જીવ.
અરે મારે નકરી વાઈ મફળી, તે મફળી ત્રણ દોણા થઈ ફટોફટ ચચરના પોત પોત દોણા થઈ ગયા.
પણ પોત દોણા થયા તો મથી બે કાઢી લેજો, ત્રણ તો હોકર્યા જમીનમાં.
ઓમ ફટોફટ ઉગવા મોડી હે.
વળી હા હા જા જા ગાબજી જા.
વિભા બે હતા, હું જઉં. હો
હીરાબા, ગાબજીબા,
હો
હો.
ઉભા.
અલ્યા આ ડાભડી જેવા મુઢા વાળા ચોથી ટપકી પડ્યા રે.
હાય ગાઈસ,
અને તું હું ફોન લઈને ઓમ ઓમ કરી રહ્યો ભાઈ તું?
આ તમને ખબર ના પડે
હું હતું
આ દર્પણ, આ દર્પણ. હા
તાનું પૈસા કમાવા સ્કીમ બહાર પડી.
હાચું
ચે પૈસા કમાવાની સ્ક્રીન બહાર પડી, ચેવી ચેવી પડી હે?
તાન પેલા આવો, પેલા તમારે અંદર ભાગ લેવો હોય તો 10,000 પેલા લઉં છું.
10,000 રૂપિયા લે પેલા.
તાન
અને આમાં પાસ કરીને ચેટલા હાલે?
ત્રણ દાડા ડબલ કરીને આલું.
10 ના 20 કરી આલે તું?
તાન
ગાબજી, આ જોતો ખરા ડાભડી જેવા મુઢા વાળો હું કે?
હા,
હા
એટલે પણ ત્રણ દાડા 10 ના 20 કરી આલતા તો ખરાબ પર આપડે
ખરા બાપા
વગર મજૂરીના પૈસા સાચું.
હાચું લ્યા તારે હારું
તાન તમને કહું તો શું, હું વિડીયો બનાવું એ રીતના તમારે એક્શન કરવાની, પછી રીતના વાયરલ થવા, પછી ત્રણ દાડે તમારે પૈસા પાસ થવા.
એમાં શું કરવું પડશે?
એ કઈ વાયરલ અમાર થવાનું કે તારા?
મારે થવાનું ભેગું તમારે થવાનું.
હાચું
તાન
એ જબરજસ્ત સ્ક્રીન મારી વાર પડી.
તો આઈડિયા જબરજસ્ત કહેવાય.
આ ઘેર બે બે પૈસા તમે કમાશો.
હા, તું આખા ખાટલામાં બેસજો કણા.
થોડો મોટો પેશ અંદર પેશ.
તે ખાટલો જ ધારો યાર.
ના, ઓય ભોય ભોય બેસ, ભોય.
આ મહારાજનું ભૂઈ બે હાથું છે યાર.
અરે ભોય બેસ કે ભાઈ, તું નહીં બેહું ખાટલામાં.
અરે અમે કોઈ ખાટલામાં બેહાડતા નહીં, કોઈને આજ સુધી બેહાડે નહીં, કોઈ ખબર પડે તને?
લ્યો બે હાથ આમ.
શું કરવાની મેં કહેજે ભાઈ તું?
આગળ આગળ બોલજે, કોઈ હોભળી ના જાય, નકર પાછા બીજા લાભ લઈ જાય.
હું તમને કહું, આજ તમે 10,000 પહેલા આપશો ને
હા.
ઓ
એટલે ત્રણ દાડે હું તમને 10,000 10 ના 20 આલે પાછા.
હા.
પણ કાલ આજ હોજે ફાઇનલ ખરા નક્કી કરી આપતા હોય
હા.
ઓ નક્કી કરી લે અમે તો.
તો તમારો ભાગ લઉં ભેગો.
હા.
ઘેર બેઠે લક્ષ્મી ચોલો કરવા આવી હોય ને તો આજનું કાલ ના કરતા ખીચામાં પૈસા લઈ દેજો.
અને હું કહું, લક્ષ્મીને ચોલ્લો થાય કે પછી આપણો ચોલ્લો કઈ નાખે તો?
હા, લક્ષ્મી હોમા પગલે આપણા ઘેર આવી હ.
તમારો ચોલ્લો કરવાનો તમોન, સાચું કહું તાન
સાચું કે? સાચું?
હું કહું મારે દહાલ જો, હું તમે કાલ પાછા આલે પણ.
પણ મારી વાત તો હોભર, પૈસા તો નહીં પણ મારી ડોશી લાવી ઓશીના રૂપિયા 20,000.
હા, પણ અરે દહના સીધા વી થા.
પણ આ ડોશી પહોન ધોકા ના ખવડાવો.
ના ખરો, તમે ઊભા થઈને પૈસા લાવજો.
હા, હું આલુ તન તનજી પર લાવી.
હાલો વી આલે તો આપણે વીના ચાલી થઈ જાય. ભાઈ ભાઈ પાસ કરી આલા પડશે હો.
કરી આપે યાર, નક્કી નક્કી ત્રીજા દાડા તમારે ઘેર આવી જાવ પૈસા લઈ.
અને જો પાસ નહીં કરાયા ના તો ભાગી નાખતા વાર નહીં કરું.
તો એવું કરશો તમે? પણ હું જોર જબરદસ્તી તમને કહું, તમને કીધું તો ખરા, અત્યારે મને 10,000 આલો તો હું તમને ત્રણ દાડે ડબલ કરીને આપી દઈએ.
તમારી સ્ક્રીન બહાર પાડીને આવ્યા હતા તમે. હા, તમે ડબલ કરી દીધું તાન.
તો આ ત્રીજી ચોથી વખત તો મને કીધું
હજી કહું કે દાળમાં કોઈ કાળું ના થાય.
કશું નહીં, પૈસાની વાત કરો કે
લે અરે 20,000.
લે ભાઈ,
ગણ્યા યાર,
અમારે ઘણેલું બંડલ કરીને જ મેલ્યું હોય.
મારે તો ગણવા પડે ને.
જો કોઈ ડાબડી જેવા મુડારા મારી વાત હોભર, કોઈ આઘું પાછું થયું ને તો એમ સમજજે દોઢું નાક કઈ નાખ્યો તારું.
લે પૈસા,
આ પાછા પૈસા લેવાની વાતો કરે પાછા.
ઉપરથી ડબલ પૈસા કર્યા પણ તમે પાછા મને ગરમી કરો.
તું પમદા ભાઈ પૈસા મને હાલવા આવજે પાછામાં ડબલ કરીને.
એટલે ભાઈ એક કોડી વરહા જોર મોડા ને એક કોડી.
હા તો તમારો હું જોઉં તો હું ધારા હારે અડી નીકળું, પણ આ તો હોય લીધે હું પ્લે કરું.
હા જો હા
એ તો પછી મારી તો ખાવા પડશે, ડબલ નહીં થાય ને એક વખત ખાવા પડશે કે હવે અમુક જોઈને હું કરતો તે.
સાહેબજી સમાચાર લેતા રહેજો, નક્કા અરે તો આપણો વેઠો કઈ ના કઈ. વાહ,
એ તો વેટો તો ના કરે, તમે કેવી વાતો કરો.
આ જમાનામાં તો ચેટલા વેઠા થઈ ગયા બધા.
હા, મારા કાકો કહેતા હતા કઈ ના કે પૈસા તોય લાયે, પૈસા તોય લાયે. 10 જ મિનિટમાં ખાલી હું લઈ લીધા ને 20,000 રૂપિયા. પાછો કોઈક મરઘો મળી જાય ને તો મજા આવી જાય, પાછું કોમ થઈ જાય. હા, તળાવનું મેળ આવે એવો અસલ. હાય ગાઈસ, આ છે નાનું તળાવડું, એમાં જ બીજું કોઈ દેખાતું જ નહીં. તો બીજા જોઈએ કોઈ મળી જાય તો. હા, આવા ગામના આગેવાન આ જીવાનો જ દોયરો કરવો.
એ એ એ એ તરામ પડે, તરામ પડે.
આ તળાવ કોઈ મોટું હોય તો હું તણી જાઉં.
અલ્યા તરામ પડે, હમણાં લુગડોનું ઠેકાણું નહીં રે.
પેલા તમે આવજો, તમારો જ એક વિડીયો વાયરલ કરી દઉં.
આવા તો જેટલો જોઈ નાખ્યો.
ચોથી આ તો હું પૈસા આલું હું.
પૈસા હાલતો છે એ બીજાને સમજાવવા, મને નહીં. ગામનો આગેવાન શું ખબર છે ને?
ગામના આગેવાને ખરી વાત હે, પણ હું આજ પૈસા લઉં ને 10,000 તો ત્રણ દામ ડબલ કરીને આલું. તમારે લેવો ભાગ?
ઓહો હો હો, તમે તો કેવી વાતો કરી, જોની બાપની મિલકતો ચાલતી હોય, બિલ્ડિંગો, મોટી મોટી ફેક્ટરીઓ.
ફેક્ટરીઓ કરતી આગળ હું
ભાઈ તું સોનો મોનો બેસ, મને બધી ખબર હે તમારે શું છે.
જોવો જોવો તમારે ત્રણ દાડો.
મારે તો કોઈ જોવું નહીં, જેને બતાવવું એને બતાય તું તાર, મારે તો એવું કશું વાંધો નહીં. પણ તમે કેટલામ છો? ગામનો આગેવાન છું, બાર ગામનો બારવટીયો છું.
અરે બારવટિયા હોય પણ બારવટિયા 12 રૂપિયા ઘેર બારતા ના હોય, હું કહું તો 10 ના 20 કરીને આલું.
અરે તારે તારું સાપડું હજે બંગલો બોધે કે ના?
એ તો 4 દાડામાં જ બંધવાનો હું.
કે 4 દાડામાં બોધે કે 8 દાડામાં બોધે, મારે એવા ડબલ નહીં કરવા ભાઈ.
ના યાર, જોવું હોય તો જોઈ જવો, તમને ત્રણ દાડા ડબલ કરીને આપે.
એ તું તાર આ બધી નવી નવી સ્કીમો બધી તારા બાપાને શીખવાડજે, મને નહીં.
પણ પૈસા આલવા તો આલો ને, કંઈક વિડીયો તો વાયરલ કરવા દો મને.
ના ભાઈ, ના ભાઈ, ના ના ના.
ના ના ઉભા રહો ને, પણ અથીન કરીને મેળ આવી જોત, પણ ગામનો આગેવાન છેતરાણો જ નહીં. મેળ આવી ગયો હોત તો કોમ થઈ જોત. 20,000 તો આવી જતા, બે મરઘા હાથમાં આવી જતા ને ત્રીજો પાછો હાથમાં આવી જોત, 30,000 નું કોમ થઈ જોત ને તમારા બાપાને બતાવો તો ખુશ ખુશ થઈ જોત. આજ તો મેળ પડી ગયો. કાકા, ઓ કાકા,
ચોથી ટપકી પડે પાછો તું.
તોય નહીં, કોમ જ હતો, કોમ જ હતો.
હા, તે કોમ જ જતો તે હું તું અમે તારો હું કોમ ધંધો હ હવારથી તે રાત સુધી ખાટલા જ તોડવાનું તારું કોમ હ.
આ તમે ફોન નું તે નતા કહેતા
તે હું છે ઈ તારા ફોન નું કીધું તે
કે હાય ગાઈસ, આ મારા કાકા છે?
તે હું કાકા કાકા તારો તો એનો જ ધંધો, બીજો ધંધો હ.
એ ધંધા પર તો જો હું પૈસા ચાલુ કરે,
હું તું કંકોરું લાવવા તારું કોમ છે પૈસા કમાવા.
પણ હોભળો તો ખરા, હું કહું તો મન પેલા પૈસા જોશો પછી તો કહેવા કે નહીં કયો.
હા, મને તો વિશ્વાસ આવે જ નહીં. મને ખબર છે મારો છોકરો ખાલી ખાટલા જ ભાગવા આમ આમથી આ ઘર આ ઘર હેલો ગાઈ હેલો ગાઈ કરવા રહે.
આ જો જો તમે માનતા નતા,
આ ચોઈ લાવે કોક તારું તોડીને તો નહીં લાવ્યો ને તું?
તારું તો નહીં, આ ફોનમાં નહીં લાવ્યો.
હું ફોન માં લાવો તું?
નતા કહેતા કે મોઢું એ ધોયું ના હોય તમે વહેલા વહેલા કે આવી જાવ કે ના વિડીયો ઉતારવા.
મને તારા પર વિશ્વાસ જ આવતો નહીં. તું કોક ચોરી કરી નક્કી લાવ્યો હ.
ચોરી કોઈની કરી નહીં, ફોનમાં નહીં લાવ્યો હું.
એવું હા?
તાન અને હું તમને કહું ને, હજુ આ 20,000 આલે ને હજુ ઓછા પડે તો હું તરત લાવું.
હાલ હાલ બેહી જ. ના ના હાલ તો ઘેર.
મારે એવી નોકરી લાગી ગઈ હે.
એવું હે?
તાન
હાલ હાલ બેટી બેહી જા, પેલા બેહી જા બે.
પાણી તો લાવો, પણ મારે પીવો, થાક લાગ્યો.
હા લાવું લાવું લાવું, તું બેહી જા.
મારું હારું આજ તો કાકાને પેલા ઘેર ના આવે તો સારું હે, નકર લોચો વળશે. મારે કોક કરીને પોણી બોણી પીને ખાઈને શાંતિથી નીકળી જવું પડશે, નકર ઘેર આવશે ને તો લોચો વળશે. એ આ કાકો ચેલા જ્યાં?
હા લે લે બેટા, આ પોણી પી લે.
મને લાગી કે મારો છોકરો કમાતો થઈ ગયો હે.
અને હું કહેતો તો મારામાં ખાવાનો ટાઈમ નહીં મળે, પાણી પીવાનો ટાઈમ નહીં મળે.
હા હા બોલ, હું કે છે ને
તાન અમે મારા વિડીયો વાયરલ કરવાના, એટલે હું આગળ જમ જઈ આગળ આગળ મારા પૈસા આવી જા.
મહેનત કરવી પડશે ને અમારે બધા.
ઓહો, સારું કીધું અને હાચવજો, હું ઘેર હોય કે ના હોય તો.
હાર હાર હા જા આટલા હા એ હાર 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 આ તો સીધું જઈ અત્યારે પેલા લઈ આવવું હોય જઈ.
અને હું કહેતો તો પૈસા પતી જાય ને તો મારા પર રિંગ કરી નાખજો.
હા હા એ હાર હાર હા તું જા.
શું કીધું? અને કોઈને કહેતા બેતા નહીં કે મારો છોકરો આમાં જાય તે પૈસા એટલા કમાય.
હા એવું હો, નકર જોઈ જઈને બીજા એ ઊભા થઈ જાય. હા હા તું જા જા જા.
ઓહો, શું કીધું? હા કાકા બેહો તો નો.
ટોપો પાણી પાણી થાકું પણ મારો છે પંખો ચાલુ થતો નહીં, પણ કશો હતો નહીં. આ તો તૈન દાડે પૈસા પાસ થઈ જાય તો નવો પંખો લાવી દઉં. અને ઘરમાં મેળું આજ તો ખુશી છે. તું તો તને તો કચરા પેટીમાં જ નાખી દેવાનો. હા, અને ઘરમાં કેવો પંખો નાખવાનો, પેલા હીરાબાના ઘેર જઈ આવું. ઓય ભા, હું માંદા તૂટે ચેલો ઠેલો ફેંક ફેંક કરો છો તમે તો.
અલ્યા પેલા તને ખબર નહીં, વીહના ચાલી કરો ને પેટી તૈયાર તો કરવી પડે કે મેલવા માટે.
એ તો વાત સાચી, એટલે તો હું દોડતો તો તમારે ઘેર આવ્યો.
તું જોવો તો ખરેખર મને તો હરખાઈ માતો નહીં, આજ વીહના ચાલી થવાના. હા, ખરેખર જઈશું હેડો તાન.
વી તમારા છે, વી પારા આવશે. લે ઘેર લેવા જઈએ. ઓ હેરો. અને મારે તો
ખરેખર તું જોવો ને, આ પૈસા મને કઈ તો મેં જબરજસ્ત ઊંચું વિચાર્યું. હા, પેલા તો મારા ઘરમાં એક મોટી પેટી જ લાવી દેવાની પૈસા મેલવા.
હું વિચાર્યું જબરજસ્ત. તમે પેટી વિચાર્યું અને હું પંખો લાવવાનું વિચાર્યું.
તે પંખો પંખા તો તમારે શરદી થઈ ગઈ, પણ આ પૈસાના હરખમાં તો પંખો નવો લાવી દેવાનો.
અરે પંખા તો એની હવા વી આવતી તો પણ મારા શરદી કરી નાખી. બોલો
વાતોમાં વાતોમાં તો ઘરે આવી ગયો.
બોલો,
ધુરબા,
ઓ ઓમ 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 પૈસા ડબલ કરવા આલે તો હું અંધારે ચકવા નોમ લ્યા જોજો.
હું હતું ભાઈ?
કોઈ વાયરલ તમે થઈ ગયા કે અમે?
હું વાયરલ ની વાત?
અલ્યા ભાઈ, તને ખબર નહીં, તારો છોકરો આયો તો ચોમા ચીરિયા જેવું મોઢું લઈ તે ફોન કરીને વાયરલ વાયરલ કરીને અમારો વિડીયો ઉતારીને કે વાયરલ થઈ જાય એમ કરીને રૂપિયા 20,000 લઈ ગયો.
હા કેવું હતું? મારો છોકરો તો વ્લોગ બનાવી ચેનલમાં કમાય છે પૈસા યુટ્યુબ માં. તમે બી એના પર આવો આરોપ લગાવો હો.
પણ તારો છોકરો તો કાકા યુટ્યુબ પર વાયરલ થઈ ગયો, પણ અમારા વિડીયો ઉતારીને વાયરલ થયો છે.
હું નો વિડિયો માં?
હું કહેતો તો હમણાં લાલચ આલી ત્રણ દારોની કે રૂપિયા 20,000 આવે તો વીહના ચાલી કરીને આલું.
હા હા હું નહીં, એવું કદી ના હોય. મારો છોકરો તો આમ પેલા લોક બનાવી પૈસા કમાય. મારો છોકરો દાડાના 10,000 પર હ.
પણ મારે બીજી કોઈ તફાવત તો તમારે લઈ લેતો ગયો.
મારા લાલને તો લોક બનાવવા જેવો લોક.
હું લોક હોય ત્રણ દાડા તો ખાધે છે અમારા પૈસા પૈસા કરીને અમે તો ઊંઝાય નહીં.
એટલે તે હું કરું?
પૈસા મારા જોઈ નતા ને તે હીરાબા જોઈ તો ઓછીના મૂલી લીધા હતા.
મારો છોકરો કમાય, તમે એમના હું મને કોડોરોના ગુણી વર્ગી પડ્યા છો.
અલ્યા રડ્યા રડ્યા ખપે પડ્યા તા એ છેલ્લી વાર કે તારો છોકરો કંકોડા જેવું મોઢું લઈને આવ્યો ને તે લાલા ચાલી લઈ ગયો તે હજી નહીં આવ્યો.
હા, માં ખોટું બોલશો નહીં, નકર નહીં મેરાવો ને મારા છોકરા જો તો બોલશો નહીં.
ગાબજી,
ત્રણ દાડાનો બધા કરીને અમે ચોથા દાડા ઘેર આવ્યા છીએ અમે.
અમે તો કેટલો હરખ હતો પૈસાનો.
હું નો હરક પૈસા નો ના ખાલી ખોટી ભાઈ મગજમારી કર્યા કે તમે હેડવાનું કરો.
મગજમાં નહીં, તારા છોકરા ફોન કરજે ભાઈ તું.
આમાં મારો પાવર જગાવો ભાઈ, પાવર જે પાવર કરાય એના માટે તો 500 વોલ્ટ નો પાવર મારા અંગાથી રાખું છું કાબુ કરવા.
400 આટલો પાવર આપણા જોડી.
બોલો હું હતું કે હેડો આમાં પાવર આવી ગયો.
પૈસા લેર કરે રે એ રે ને આપણે પાવર બતાવે.
એટલે હું હતું તે વાયકન મને ધમકી આલવા તમે આયા હો.
અરે મારા ઓળખ્યા હે ને ભમરા ઉડો છે વૈકન.
એટલે અમારા પેલો ભાઈ આવ્યો હતો ને વિડીયો ઉતારવા માટે, તે કે તમારે 10,000 રૂપિયા આલો, ત્રણ દાડા અંદરમાં 20,000 રૂપિયા ડબલ કરીને કે હું આલું. અમારો વિડીયો લઈ ગયા હા અને પૈસા ડબલ કર્યા, ચોથા દાડા અમે ઘેર આવ્યા છીએ.
મારા બેટા મૂર્ખા ક્ષેત્રો આ તો સરવન.
મારે હા
ગમે તે થાય તો અમારા પૈસા આ લીધે ડબલ કરી નકર તમારું ડબલ થઈ જાય ઓહો રાખજો પાછા.
એટલે તમે મને કોઈ પૂછીને આલ્યા તા પૈસા? મને બોલાય તો જોર આવજે તાર છોકરાને પૈસા લે.
પણ મૂળ તો તારો છોકરો કે તોતરી ગયેલો.
એ હીરાબા, હીરાબા,
એટલે તું મને કહે એ ચરકટ ખબર પડે છે તને કુતું કુના હમું બોલા? હા
એ ભાઈ શાંતિ રાખ. એ હીરાબા, આ તાર આ કાર્તિક મહિનાનું માવઠું ચાલે ને, તે હું તો કહું નહીં નાખો સોના મના કારણ કે.
હા, અલ્યા કોઈ નાવા નહીં, નવરાઈ દેવું એમ તો અમે પાછા હોવા.
હા, અરે આ તારે મૂર્ખો ખબર તો પડી જો કે ઓમ કહીને આયા તમે 10-10 હજાર રૂપિયા આલી દીધા, તમારા જેવું કોઈ મૂર્ખો
અરે પણ હું
અરે
છે?
અલ્યા
અને એ ખબર પડે છે કે મારો છોકરો તો ચકરી છે, એ નહીં ખબર ગોમના બધાને તો હોનું કઈ આલી દેવા પડે.
પણ ચકરી હતો ના હતો, મારા જોડે પૈસા હતા તે હીરાબાના જોડેથી હું દાના ઘી લઈને ઈવાન જોડેથી આલ્યા. હું તો રૂપિયો નહીં હાલ્યો.
ગાબજી, ગાબજી ગમે તે થાય પણ મારા પૈસા તો તારા હાલવા જ પડશે જો.
પણ અરે હાલો તો હું હાલું તમારે.
એ મારા બીજું કોઈ જોવાનું નહીં.
એ મારે કોઈ નહીં જવાનું. એ છોકરો એ ફરતો છે, લઈને પકડીને લઈ જજો ને વરાવજો પૈસા, મારા કોઈ નહીં જવાનું.
અરે
જોયું બા, મારી વાત તો સાંભળો. આ મેટરમાં હું પડવા માંગતો હતો, પણ આ બધા જેલા છે એટલે આપણે આ મેટરમાં પડવું નહીં.
હા
તું તાર તમારી રીતે તમે ગોમનો આગેવાન ખરો,
અને તમે હા
આગેવાન, આગેવાન,
આગેવાન ખરો, પણ એના થઈને મારો કાયદેસરનો રસ્તો હતો તોય મારા હોમું બગાડી મેલ્યું.
ઓહો
વાત સાચી છે પણ
એટલે
સાચી વાત.
એટલે તમારો કરેલો તમે જ ભરો, હું આમાં નહીં રહેવાનો.
તમે તો કોઈ રાજીપો કરવા કે ડુંભારું ગાલવા આયા?
પણ તમે
રાજીપો નહીં કરતો.
રાજીપો નહીં, ઓયથી તમે સતકવાનું કરો, નકર અમે મને ડોક્ટરે કીધેલું છે, થોડા દાડો મહેમાનો મને ડોક્ટરે કીધેલું છે, જો જતા જતા ચેક ને માટી ખવડાતો કરી નાખે.
અલ્યા ગાબજી,
હા
ગાબજી, હું કહું મોટું તો અવળું પછી સીધું કરી દેવું પાછા.
પણ ના કે હું
એ ભાઈ તું હેડવાન કર, નકર મારી સટકી ના તો
એટલે
અલ્યા ગાબજી, આ તો
હું કોઈનું રાખું નહીં. હેડવાન કર.
પણ મારી વાત તો
એ છોકરો આલ્યો ને તમને આલ્યા, જજો ને જો રનિંગ કરે આ વરાવજો પૈસા જો ઘેર.
જા
મારો ઓશેમ કે થોડા દાડા કે મહેમાન ગતિ ચોક આગુ પાછું આપણું નામ નહીં પડશે.
પણ મૂર્ખો, તમને ખબર તો પડવી જોવો કે આજના લોક બનાવે ત્રણ દાડે ડબલ થાય.
હોકા ફાટી પડતો.
મોટી રિઝર્વ બેંક વાળો, બરોડા વાળો ડબલ નહીં કરી આલતો તો આ લોક વાળો ચોથી તમને ત્રણ દાડા, એ પાછું ત્રણ દાડા. મૂર્ખો, ખબર તો પડવી જોવા.
તોતરે ગયેલો હોય ને એવી લાલચ ચાલી ને તે ગઢપણની જવાન થઈ ગઈ એવી લાલચ આલી દીધી.
અને
આમાં કરી એવું ભરો તારા આમાં હેજી વેજી વાળા તો ના વર્ગાય.
એને ઘેર દે, મને ઉડાડો વાયકર નહીં. ઘેર જો, ઘેર જો, વાયકર નહીં.
ઈરાબા, ઈરાબા, મારી વાત સાંભળો.
હા.
આરા ડબલ કરીને આલશે ને તાના હું તમે પૈસા આલે હો.
હા. હા.
હું તો પૈસા આલે નહીં.
હા, ચમ?
જો આલ્યા તા હું તો
પણ મી તો તને આલ્યા છે કે?
પણ એ તો ડબલ કરીને આલશે એટલે હું તમે પાછા આલી દઈએ.
એ તારે વાયદો નતો કર્યો ડબલ કરવાનો મી તારા હંગાત.
એ તો તને આવશે તારા હું તો આલે તાના.
વાંધો નહીં તું તાર આમાં વાજ્યું હોતે ભોગ્યા કરો.
તમે જો ને હું તો ના હોય તો હોય જ પથારી નાખું.
હા, નાખો.
પથારી નાખો, પથારો કરો, અમારે શું જોવાનું?
હું તો હોય હું જ રહું તને હવે.
ઈકન ઈકન જો, ઈવન ઘરમાં જો ચાલે તો.
ના, હું તો હોય કણ જ ઊંઘી જ જાઉં.
મારા પૈસા.
અરે શું બોલે? વાયકર હું ના મરે છે ગાવા આવ્યો. હજી તો ઝાટકા જીતો ઠંડુ હજી તો. થોડા દાડો મહેમાન હેડવાન કર, હેડવાન કર.
મારા પૈસા.
હેડ, હેડ, હેડવાન કર. હજી તો જાગતો જીવતો ઝંડુ વાહ. હજી તો નહીં જતો રહ્યો. જતા જતા તો ચેક ના માટી ખવડાવતો જ જઈએ. હા.